જય શ્રી રામ મિત્રો, અત્યારે અમે અહીંથી નીકળી છીએ અને સીધા જાય છીએ સોનપ્રયાગ, જે અહીંથી બસો ને એકત્રીસ કિલોમીટર થાય છે. એટલે આખો દિવસ બસમાં જવાનો છે અને કાલે અમે જવાના છીએ કેદારનાથ. અમારી બંને રેડી થઈ ગઈ છે. જોવો, એક આરે એક આરે અને બે ગઈ. હર હર મહાદેવ. ધીમે ધીમે બધે આવે છે. હર હર મહાદેવ મહારાજ.
હર હર મહાદેવ.
અમારું ગ્રુપ આખે આખું રેડી થઈ ગયું છે. તો બોલો શંભુ મહારાજ કી જય.
ગજાનન ગણપતિ મહારાજ
કી જય.
બજરંગ બલી કી જય સિયારામ.
જય. જય જય સિયારામ.
નમઃ પાર્વતી પતયે.
હર મહાદેવ હર.
કેદારનાથ મહાદેવ કી પાર્વતી પતે
જય. હર હર મહાદેવ.
બોલો બજરંગ બલી કી
જય. જય સિયારામ.
જય જય સિયારામ.
જય જય. સુરતરુવર શાખા લેખની પત્ર પૂર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનાં મીશ પારં નયાતિ. શ્રી કેદારનાથ મહાદેવ ગંગા મૈયા કી નમઃ પાર્વતી પતે હર હર.
કી જય. જય. અત્યારે પડી ગયું છે પંચર. સવારના વાગ્યા છે સાડા દસ, છ વાગ્યાના નીકળ્યા હતા. સાંજે પહોંચવાનું હતું પણ પંચર પડી ગયું. તો તમને દેખાડું, જોઈએ બધા લાઈનસર બહાર નીકળી ગયા છે પંચર માટે. ને પંચર પડી ગયું છે. આ પંચર બંચર કરે પપ્પુભાઈ, પછી આગળ વધી અમે. જેક કાઢી લીધો પપ્પુભાઈ. આજ આગલા વ્હીલમાં પંચર પડ્યું?
હા, આગલા.
આગલા વ્હીલમાં પંચર પડી ગયું. લ્યો, અડધી કલાક પાકી. ભાઈ અમારા પંચર કરે છે જાનના જોખમે. તમે જોઈ લ્યો, અહીંથી પાણા ઉપરથી પડવાની સંભાવના હોય છે જાજી. રસ્તો તમે જો હાવ આકડો છે, તો તમે ગાડી લઈને આવો તો ધ્યાન રાખજો, ટાયર બધા નવા નખાવજો, જેથી કરીને પંચર ન પડે એવા ટાયર રાખજો. કેમ કે આમાં જો આવી રીતે પાણા પડતા હોય ને, એના હિસાબે પાણો ગરી જાય છે અંદર અને પંચર પડી જાય છે આવા ઝીણા ઝીણા પાણાના હિસાબે. રસ્તો તમે જોઈ લ્યો કેવો છે તે જોઈ લ્યો.
જાનના જોખમે આપણને જાત્રા કરાવે છે આ લોકો. તમે જોઈ લ્યો કેટલી બિચારા મહેનત કરે છે આપણા માટે, તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો આ પહાડી જોઈ લ્યો તમે. અહીંથી પાણો ઉપરથી આવે, ખબર ન પડે, સીધો માથા ઉપર, ધ્યાન રાખવું પડે. જોઈ લ્યો અત્યારે ટાયર બદલાવે છે પપ્પુભાઈ અને બીજું ટાયર લગાવે છે. ને રસ્તો તમે જોઈ લ્યો કેટલો બધો છે તે, હાવ નાનો એવો રસ્તો છે સિંગલ પટ્ટીનો, એમાં ટાયર લગાવવાનું હોય છે. તો પંચરવાળું ટાયર નીકળી ગયું છે અને બીજું ટાયર અમે અત્યારે લગાવીએ છીએ. પપ્પુભાઈ ને મહારાજ ફૂલ મહેનત કરે છે અમારા માટે. મહારાજ કેમ છો?
બસ મજા મજા.
આજનો દિવસ તો મજા સજા બની ગઈ ને.
તો રહેવાનું હે, યાત્રા મેં નીકળ્યા છીએ તો ભગવાન બધું કરશે.
યાત્રા નીકળ્યા એટલે તો રહેવાનું જ આટલું. એમને એમ તો ભગવાનના દર્શન થાય નહીં, થોડો કષ્ટ તો આપણે ભોગવવો જ પડે, તો જ યાત્રા આપણને યાદ રહે.
વેઠવો સફળ થાય.
મિત્રો જોઈ લ્યો આ પુલની હાલત તમે જોઈ શકો છો. કેદારનાથ જતા રસ્તામાં આ પુલની હાલત કેવી થઈ ગઈ છે તે તમે જોઈ લ્યો મિત્રો. આખે આખો પુલ તૂટી ગયો છે. તો મિત્રો તમે ચાર ધામની યાત્રા કરતા હોય કે કેદારનાથની યાત્રા કરતા હોય તો ખાસ તમે ધ્યાન રાખજો કે ચોમાસામાં તમારે ચાર ધામની યાત્રા કે કેદારનાથની યાત્રા બને ત્યાં સુધી અવોઇડ કરો. કેમ કે અહીંયા ચોમાસામાં કાંઈ નક્કી જ નથી હોતું, ગમે ત્યારે ગમે તે વસ્તુ થઈ જાય, તમે ગમે ત્યારે ગમે તે જગ્યાએ ફસાઈ જાઓ છો. કેમ કે મેં તો જાત અનુભવ કર્યો છે આ વખતે, જેથી કરીને હું તમને કહું છું કે ખાસ તમે મિત્રો ધ્યાન રાખો, ચોમાસામાં ચાર ધામની યાત્રા કે કેદારનાથની યાત્રા કરતા નહીં. તો અમે જતા હતા કેદારનાથ, રસ્તામાં આવી ગઈ છે મંદાકિની ને અલકનંદા, જે બે નદીનો સંગમ થાય છે તે નજારો મારી પાછળ તમે જોઈ શકતા હશો કે આ જગ્યાએ સંગમ થાય છે મિત્રો. તો ચાલો હું તમને વ્યવસ્થિત દેખાડું કેવી રીતે સંગમ થાય છે તે. જે ઓલી બાજુનું લાલ કલરનું પાણી દેખાય તે અલકનંદા છે અને આ ડોળું પાણી જે દેખાય તે મંદાકિની નદી છે. તો તમે નજારો જોઈ શકો છો બંને નદીનો કેવો સરસ મજાનો દેખાય છે તે. અને પાછળ છે આખે આખું રુદ્રપ્રયાગ. જોઈ લ્યો મિત્રો, ઉત્તરાખંડનો નજારો કંઈક આવો છે. અને અહીંયા આગળ જતા બંને નદી ભેગી થઈ જતી હોય છે, તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો. તો આપણે દર્શન કરી લીધા છે અલકનંદાના બે નદીનો જે સંગમ થાય છે તેના મેં દર્શન કરી લીધા છે અને મારી સાથે સાથે તમને પણ દર્શન કરાવી દીધા મિત્રો. તો દર્શન કરાવીને અમે સોનપ્રયાગ તરફ આગળ વધી રહ્યા હતા. તે રસ્તા અમારે આવા દેખાતા હતા મિત્રો. તો મેં કીધું લાવ વીડિયો બનાવી લઉં અને મારી સાથે સાથે તમે પણ રસ્તા જોઈ શકો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો રસ્તા, સોનપ્રયાગ જવાનો રસ્તો છે આ. ગાડી કેટલી જમીનની નજીક હાલે છે તે તમે જોઈ લો મિત્રો, કડ કેટલી આગી છે તે. અને આ તો થોડીક જાજી આગી છે ગાડી, નહીં તો અમુક ટાઈમે તે અમુક જગ્યાએ તો એવા વળાંક આવે કે જ્યાં કડો કડ ઉપર હાલતી હોય. જેવા લદ્દાખના રસ્તા છે ને એવા જ રસ્તા આ જગ્યા ઉપર છે મિત્રો. અહીંયા તમને જેસીબી તો હાલતા દેખાશે, કેમ કે ગમે ત્યારે ગમે ત્યાં લેન્ડસ્લાઇડ થઈ જતી હોય છે ઉત્તરાખંડમાં, તો તેને સાફ સાફ કરવા માટે રસ્તામાં તમને જેસીબી તો દેખાય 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 જ મિત્રો. તો તમે જોઈ લ્યો નજારો કેવો છે તે. તો અહીંયા જો આવો નજારો હોય મિત્રો, તો આપણે કેદારનાથ જાસી તો ત્યાં કેવો નજારો હશે. કાંઈ વાંધો નહીં, જય મહાદેવની ઈચ્છા. ચાલો તો આપણે ધીમે ધીમે આગળ વધતા જઈએ ને મહાદેવના નામ લેતા જઈએ મિત્રો. જો મહાદેવની ઈચ્છા હશે તો આજે આપણે કેદારનાથમાં જઈને મહાદેવના દર્શન કરશું. તમે આ જોઈ લ્યો નજારો. અમને આખો દિવસ બસમાં હતા અને સાંજ પડી ગઈ હતી અને દી આથમતો હતો મિત્રો. તો તમે દી આથમતા ટાઈમે તમે નજારો જોઈ શકો છો, કેવો સરસ મજાનો દેખાય છે તે. આખો પહાડમાંથી અડધો પહાડ આપણને સોનાનો લાગતો હોય છે, કેમ કે સૂરજ દાદાના કિરણો એ સીધા એના ઉપર પડતા હતા અને અંધારું થવા આવતું હતું. તો તમે જોઈ લ્યો નજારો. આવો નજારો મેં તો ક્યારેય નથી જોયો. તમે જોયો હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય શ્રી રામ મિત્રો. આજે છે તારીખ બાર બાર નવ બે હજાર ચોવીસ ને આજે અમે પ્રસ્થાન કરી છીએ કેદારનાથ મંદિરે દર્શન કરવા માટે મિત્રો. અહીંથી મિત્રો સોનપ્રયાગ એકથી દોઢ કિલોમીટર જેવું છે. તો અમે અહીંયા નાઇટ સ્ટે કર્યો હતો, કેમ કે આ જ જગ્યાએ આવે છે. અહીંથી આગળ ગાડીઓ નથી જવા દેતા, તો અહીંથી અમે ગાડીમાં આગળ જાશું અને ત્યાંથી પછી ઘોડા કરીને કે હાલીને જે રીતના પોલીસવાળા કહે કે વરસાદ ને એવું બધું આવે છે એ પ્રમાણે આપણે આગળ મંદિરે દર્શન કરવા જાશું મિત્રો. તો બના રહેજો વિડીયોમાં ઠેઠ લગી. અને તમે નજારો જોઈ લ્યો. ટ્રાફિક કેટલો, ટ્રાફિક તો એટલો બધો છે નહીં આ જગ્યાએ, તમે જોઈ લ્યો. પણ અહીંયા તમને એટલું બધું પાર્કિંગ નહીં લાગે, પણ ઉપરની સાઈડમાં આખે આખો રોડ પાર્કિંગથી ભરાઈ ગયો છે. અને કાંઈક આવી હોટલ છે અમારી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આવડી મોટી હોટલ છે. તમે જોઈ શકો છો હોટલનો નજારો. અને મિત્રો અમારે જે ગ્રુપમાં અહીંયા આવતા હોય તો તે લોકોને ગ્રુપમાં અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે. તો આવી રીતે આ ટેબલ કાઉન્ટર લાગેલું હોય છે અને આ જગ્યાએ આપણે જમવાનું હોય છે મિત્રો. તમે જોઈ શકો છો રૂમની વ્યવસ્થા સારી છે. તો તમારે ગમે ત્યારે આવવું હોય તો તમે આવી શકો છો રૂમના રહેવા માટે, કેમ કે આ ઘણા બધા રૂમ છે અને બહુ મોટી હોટલ છે. તે હિસાબથી હોટલ મોટી છે અને જૂની છે અને સારી છે. તો આપણને તો દસ નંબરનો રૂમ મળ્યો હતો નીચેથી ત્રીજા માળ ઉપર. તો કાંઈક આવો રૂમ છે, તમે નજારો જોઈ લ્યો રૂમનો. ચાલો તમને રૂમ દેખાડું. ફોર બેડનો રૂમ હતો, આમાં ભાઈ સૂતા છે એટલે આ ડબલ બેડ છે. અને કંઈક આવો નજારો છે રૂમનો, તમે જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે તે. આવી ગયો તો આપણે નાસ્તો કરી, આખે આખું ગ્રુપ આવી ગયું, જોઈ લ્યો તમે. તો બધા હારે ચાલે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શું કયો? હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. નાસ્તો આવી ગયો તો બધા નાસ્તો લે. નાસ્તામાં છે ખાખરા, પછી બિસ્કિટ, એટલે શું યાર, ટોસ, ચા અને કોફી. તમને જે મજા આવે નાસ્તો તમારે કરી લેવાનો અહીંયા.
गौरीकुंड में होता तभी चलता है।
नहीं, पैदल जा सकते हैं क्या?
रास्ता बंद है, पूरा टूट रखा है।
उधर
नहीं मैडम, तभी तो आगे से फोन बोल रहा हूँ उनको अभी मत आओ।
आगे से चालू है गौरी कुंड से?
किस रास्ते जाओगे आप?
नहीं, पूछ रहा हूँ जो सुबह से निकल गए।
भैया बंद है, पूरी यात्रा ही बंद करके उन्होंने अभी।
यात्रा ही बंद कर दिया है।
हम अभी वहीं से तो आ रहे हैं, एक लड़का बल्कि मैं वही है हमारा।
दौड़ू जाएगा।
अभी कम से थोड़ा थोड़ा हल्का फुल्का बारिश बंद होगी, वहाँ पे थोड़ा जेसीबी लगेगी, थोड़ा मतलब रास्ता चालू। हाँ, मालवा के थोड़ा
मलबा गिर गया। कहाँ पे? सोनप्रयाग से आगे।
हैं। फोन तो किया था मैंने उनको, किसको किया था भैया को? आप दूसरे, हाँ आपको फोन किया था ना मैंने।
मेरा मेरा था।
अभी आपके सामने कब तक कर लिया मैंने। हेलो, हाँ जी, हाँ मैडम।
અત્યારે ઘોડાવાળા ભાઈ આવ્યા છે. હવે પાંચ વાગ્યાના રેડી છીએ. વરસાદ રહેતો નથી, ધીમો ધીમો ચાલુ છે. તો ઘોડાવાળા ભાઈ એમ કહે છે કે હજી વરસાદ રહી જાય તે પછી ચાલુ થાય, કેમ કે આગળ સોનપ્રયાગ આગળ લેન્ડસ્લાઇડ થઈ છે. હવે જોઈ કેટલી વાર લાગે, મહાદેવની ઈચ્છા. સીતાપુરથી હાલીને ચાલુ કરી દીધું છે મેં, કેમ કે વરસાદ ચાલુ છે અને આગળ રસ્તો બંધ છે સોનપ્રયાગથી. તો આખે આખું ગ્રુપ અમારું અહીંયા ઊભું છે. અમારા હાર્દિકભાઈ ગયા છે સોનપ્રયાગ, તો ત્યાં હું જાઉં છું. શું નજારો છે તે બધું જોઈ લઈ અને ક્યારે યાત્રા ચાલુ થાય છે તે આપણે જોઈ લઈએ, કેમ કે સવારના પાંચ વાગ્યાના આપણે ઉઠી ગયા છીએ દર્શન કરવા માટે, પણ વરસાદના હિસાબે યાત્રા ચાલુ થઈ નથી. તો યાત્રા ચાલુ થાય એટલે ત્યાંથી જોઈને તમને હું કહું. તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી સોનપ્રયાગ, પણ અહીંયા આગળ જવાનો રસ્તો બંધ છે, કેમ કે વરસાદ આવે છે. આપણે હોટલેથી ચાલીને આવ્યા હતા. તમે નજારો જોઈ લો, કેટલી બધી ભીડ છે તે. આગળ બેરિકેડ લાગેલું છે, જેથી કરીને પોલીસ વાળા ના પાડે છે આગળ જવાની, કેમ કે લેન્ડસ્લાઇડ થતી જ હોય છે. તમે જોઈ લો, વરસાદના હિસાબે અહીંથી, એટલે આપણને અહીંથી જવા નથી દેતા. તો હવે આપણે થોડીક વાર રાહ જોઈ. તમે જોઈ શકો છો પાછળ આખી આખી લાઈન થઈ ગઈ છે, આખી બજાર ભરાઈ ગઈ છે. મંદિરે જવા માટે અડધા માણસો તો વયા ગયા છે. તો આપણે થોડીક વાર રાહ જોઈ શું કહે છે પોલીસ વાળા તે. વરસાદ રહે તો જાશું. કેદારનાથ યાત્રા અત્યારે સ્ટોપ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો આવડી આ લાઈનો લાગેલી છે, મોટે મોટી લાઈનો, કેમ કે ટેક્સી માટે અહીંથી જવાનું હોય છે એટલે તેના માટે લાઈનો લાગી ગઈ છે. પણ હજી પોલીસ પ્રશાસન એમ કહે છે કે વરસાદ રહી જાય તે પછી ખુલશે. ત્યાં લગી હું ને હાર્દિકભાઈ અહીંયા વેઇટ કરી છીએ, ઊભા છીએ. જેમ જેમ આગળ વધતા જશે યાત્રા ખુલશે તો તમને કહેતો જાય. હમણાં પોલીસ વાળા ભાઈએ કીધું હતું કે થોડીક વારમાં જો સામેનો રસ્તો હરખો થઈ જાય ને તો ચાલુ થઈ જશે. તો કયો રસ્તો ખરાબ થઈ ગયો છે તો હું તમને ઝૂમ કરીને દેખાડું છું. જોઈ લો મિત્રો, સામે જે લેન્ડસ્લાઇડ દેખાય છે, આવડી આ લેન્ડસ્લાઇડ આજ સવારે થઈ હતી. આ ચોખ્ખી કરવાની છે, જેસીબી આવી ગયું છે. જો થઈ જશે તો હમણાં કલાકમાં ચાલુ થઈ જશે યાત્રા. હર હર મહાદેવ.
अभी यात्रा खुलने की कोई चांस नहीं है। बारिश जब तक जारी है तब जब तक बारिश आ रही है तब तक किसी को नहीं जाने दिया जाएगा, यात्रा नहीं खुलेगी। गौरीकुंड से आगे भी बंद है, यहाँ भी बंद है। सब लोग होटल में चले जाए, अगर तो परेशान हो, तीन चार घंटे लग सकते हैं अभी।
आप लोग बैठे रहे, घबरा न करें।
એટલે એમ કહે છે કે બાર વાગ્યા પછી ખુલશે રસ્તો.
कृपया यात्रीगण शांतिपूर्ण बैठे रहे। अभी रास्ता विलम्ब है, थोड़ी देर आपके लिए रोकना पड़ रहा है।
ઉપર સ્ટે કરવો પડશે, તો હવે એમાં કોઈ સ્કોપ નથી રહ્યો, કારણ કે પછી તમે
યાત્રા બાર વાગ્યા લગી બંધ છે. જો વરસાદ રહી જાય તો બાર વાગે ચાલુ કરશે, ત્યાં લગી યાત્રા બંધ રહેવાની છે. તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલો બધો છે તે મંદિરે જવા માટેનો. તો ત્રણ વાગ્યા લગી અમે રાહ જોઈ, પણ જવા ન દીધા પોલીસ વાળાએ, કેમ કે વરસાદ બહુ વધારે છે. તમે જોઈ શકો છો હજી વાતાવરણ એવું જ છે, સવારનું આવું નવું વાતાવરણ છે. સવારના પાંચ વાગ્યા થયા. હવે લાગી છે ભૂખ, તો અમે જાય છીએ નાસ્તો કરવા માટે. કે સારું એવું મળી જાય નાસ્તો કરવાનું તો નાસ્તો કરી લઈ. શું કરે છે તે તમને દેખાડશું. તમે આમથી આવો બરોબર, એટલે આ રસ્તો સીધે સીધો કેદારનાથ તરફ જાય છે. તે જ રસ્તા ઉપર તમને આ હોટલ મળી જશે દેવરાજ, જ્યાં સારો એવો નાસ્તો મળે છે. તો ચાલો આપણે હોટલ અંદર જઈને નાસ્તો કરીએ. તો મિત્રો અમે પાછા સીતાપુરમાં આવી ગયા. મેં તમને જેમ હમણાં કીધું એમ, એટલે અમે આવી ગયા છીએ હોટલ દેવરાજમાં નાસ્તો કરવા માટે. તો આપણો નાસ્તો આવી ગયો છે, તમે જોઈ લ્યો. આજે ફ્રાઈડ રાઈસ ખાઈ છે ગરમા ગરમ.
भैया यूट्यूबर
अरे भैया भैया आपका शॉप कहाँ पे आया?
ये सीता मनोज असवाल।
इसका आपका नाम क्या है? क्या नाम है?
मनोज असवाल।
मनोज असवाल। और ये आपका शॉप किधर पे पड़ता है? सीतापुर में।
Sitapur.
Sitapur. તો ગમે ત્યારે તમે કેદારનાથ આવો તો सीतापुर में मनोज भाई के पास नाश्ता करना भूलने का नहीं। Okay, thank you.
Thank you sir, thank you so much.
તો આપણે સાથે ચાઉમીન વેજ પણ આવી ગયું છે અને આ છે ફ્રેન્ચ ફ્રાઈસ અને આ છે સર. એટલે કેદારનાથ આવો તમે ગમે ત્યારે સીતાપુર में,
Hotel Devraj.
સીતાપુરમાં તમે નાઇટ સ્ટે થાય એટલે હોટલ દેવરાજમાં તમારે આવી જવાનું અને इस भाई साहब से मिल लेने का और नाश्ता कर लेने का। बढ़िया नाश्ता बनाता है, देख लो इसको।
બરાબર? તમારા ગુજરાતવાસીઓ જ્યારે તમે કેદારનાથ આવો દર્શન કરવા માટે અને નાઇટ સ્ટે તમારે સીતાપુર કરવાનો થાય તો જમવાની બિલકુલ ચિંતા કરતા નહીં. આ જગ્યાએ હોટલ દેવરાજમાં મસ્તીનું જમવાનું મળે છે. અમે અત્યારે આ જ નાસ્તો કરીશું, બરાબર? જય કેદાર મિત્રો. તો મિત્રો, વિડીયો થોડોક લાંબો થશે, કેમ કે કાલનો દિવસ અમે આખો દિવસ ટ્રાવેલિંગ કરી હતી, એમાં પણ થોડા ઘણા હેરાન થયા હતા. પણ જાત્રાએ જતા હોય થોડા ઘણા હેરાન ન થાય તો એ જાત્રા આપણી સફળ ન કહેવાય મિત્રો. તો કાલના અમે આવી ગયા હતા, એટલે કાલનો અને આજનો બંનેના વિડીયો મેં મિક્સ કરીને આજે એક મોટો વિડીયો થોડોક બનાવ્યો છે મિત્રો. તો આખે આખો વિડીયો તમે જોજો અને ચોમાસામાં તમે ચાર ધામની જાત્રા કરો તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, કેમ કે અત્યારે અમે સવારના પાંચ વાગ્યાના ઉઠી ગયા હતા કેદારનાથના. સવારમાં અમે અહીંથી ચાલવાનું ચાલુ કર્યું હતું, પણ રસ્તો બંધ હતો. આગળથી સોનપ્રયાગથી રસ્તો બંધ હતો, કેમ કે સોનપ્રયાગથી થોડેક આગળ જ લેન્ડસ્લાઇડ થઈ ગઈ હતી, જેથી કરીને ત્યાંથી આગળ આપણને કોઈને જવા દેતા નહોતા. તો અમે બાર એક વાગ્યા લગી ત્યાં રાહ જોઈ હતી, તોય છતાં રસ્તો ખુલ્લો નહોતો અને આખો દિવસ વરસાદ ચાલુ હતો અને અત્યારે બહાર વરસાદ ચાલુ છે, જેથી કરીને હું રૂમની અંદર વિડીયો બનાવું છું. મેં કીધું લાવ ઇન્ફોર્મેશન થોડીક તમને બધાને હું આપી દઉં. અને સાથે સાથે હમણાં નવી ઇન્ફોર્મેશન પણ એવી આવી છે કે કાલે અમારો પ્લાન હતો બદ્રીનાથ જવાનો, તો અત્યારે એવું મેસેજ આવ્યા છે કે બદ્રીનાથમાં પણ વરસાદ બહુ પડ્યો છે અને ત્યાં પણ બે ત્રણ જગ્યાએ લેન્ડસ્લાઇડ થઈ છે અને મંદિરના દ્વાર બંધ છે એવી માહિતી અમને આવી છે. સાચી છે કે ખોટી તે ખબર નથી, તે વસ્તુ અમને સવારે ખબર પડશે, સવારે અમે અહીંથી નીકળતી ત્યારે. કેમ કે આજ ને કાલ ને પરમદી એક બે દિવસ તો હજી આ વેધર ખરાબ જ છે, કેદારનાથના દર્શન કરાય એવી પોઝિશન છે નહીં. એટલે અમે કાલે બદ્રીનાથ જવાનું વિચારી છીએ, તો જશું તો તમને વિડીયોમાં આગળ જણાવતો જઈશું. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરજો અને આવા નવા વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારું, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો જય શ્રી રામ.